નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Amod નગરપાલિકા વિસ્તારમાં Gujarat ગેસ એજન્સી દ્વારા ગેસ લાઇનમાં ચાલતી નબળી કામગીરીનો રહીશો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. આમોદ શહેર ખાતે Gujarat ગેસ કંપની દ્વારા ગેસ લાઇન નાખવાની કામગીરી ચાલુ છે, જે કામગીરીમાં એજન્સી દ્વારા કનેક્શન માટે તેમજ લાઇન નાખવા માટે ખાડાનું ખોદકામ કરવામાં આવે છે. તે ખાડાનું પુરાણ કરવામાં આવતું નથી. જે ખાડા પૂરવા માટે સ્થાનિક નાગરિકો દ્વારા રજૂઆત કરવામાં આવે છે તો ગેસ લાઇનના અધિકૃત વ્યક્તિ દ્વારા એમ જવાબ આપવામાં આવે છે કે આ ખાડા પૂરવા માટે નગરપાલિકાને પૈસા આપેલ છે, જેથી નગરપાલિકા દ્વારા આ ખાડા પૂરવામાં આવશે. જેની રજૂઆત નગરપાલિકામાં કરવામાં આવે છે તો નગરપાલિકા દ્વારા એમ જવાબ મળે છે કે ગેસ લાઇનવાળા આ ખાડા પૂરશે, તો નાગરિકોએ જવું ક્યાં? નગરપાલિકા દ્વારા બનાવેલા આરસીસી રોડ તેમજ બ્લોકની આડેધડ તોડફોડ કરવામાં આવેલ છે, તો એને બનાવશે કોણ, એવો પ્રશ્ન નગરજનોમાં ઊભો થયેલ છે.
આ Gujarat ગેસ એજન્સી દ્વારા જે કામગીરી કરવામાં આવી ત્યાં જે ખાડા ખોદેલા છે તે પૂરેલા નથી એ લોકોએ, તો જે પણ એ ખાડા પછી અમારે જાતે પૂરવા પડ્યા. બીજું એવું છે કે જ્યારે એમને કનેક્શન જે લોકો વીજળી નથી આપતા એમને એ લોકો કનેક્શન નથી આપતા, તો એમના બ્રેકર ચલાવવા માટે શું કનેક્શન આપણે આપવાના હોય છે એ મને તો ખ્યાલ નથી, પણ મેં કનેક્શન આપ્યું નથી એના વાંકે એ લોકોએ મને એ લોકો એ મેં વીજળી નથી આપી એના વાંકે એ લોકોએ કનેક્શન મને આપ્યું નથી.
એ સિવાય બીજા બધાને કનેક્શન આપેલા છે.
જેણે વીજળી આપી એને આપ્યા છે.
બીજું શું હતું અહીંયા આગળ કામગીરીમાં?
કામગીરીમાં એ લોકોએ ઘણા ઉપર પાઇપો નાખેલી છે, ઇન્ડિકેશન ટેપ જેવું કંઈક મૂક્યું નથી કે જેથી ભવિષ્યમાં કંઈ ખોદકામ થાય ને એ જો ખોદાઈ જાય તો ઇન્સિડન્ટ બને, કદાચ કંઈક લીકેજ થઈ જાય એવો પ્રોબ્લેમ બી થઈ શકે.
ખાડા પૂરવાની અંદર જે અત્યારે કામગીરી થઈ રહી છે તે બાબતે તમે શું?
ખાડા પુરાયા નથી અને લોકોએ જાતે ખાડા પોતાના ઘર પાસે હોવાથી ઘણીવાર રજૂઆત કરવા છતાં પણ પૂર્યા નથી. પાલિકાને કહેવાથી પાલિકા એમ કહે છે કે ગેસ એજન્સી પૂરશે ને ગેસ એજન્સીને કહેવાથી એમ કહે છે કે પાલિકાને અમે પૈસા ચૂકવી દીધા છે, એ લોકો પૂરશે. તો
આ જે કામગીરી થાય છે તે સંતોષકારક થાય છે?
ના, બિલકુલ નહીં. કંઈ સંતોષકારક હોત તો તમને રજૂઆત ના કરત ને.
આ જે અંદર જે મટીરિયલ નાખવાનું આવે છે તે બાબતના તમે શું કહેશો?
એ ઘણી બધી જગ્યાએ એવી નબળી કામગીરી થઈ છે કે પાઇપલાઇન ઘણી ઉપર નાખેલી છે, એમણે જે રેતી નાખવાની આવી છે તે રેતી નાખી નથી, ખાલી છંટકાવ કરીને છોડી દીધો છે, પાઇપ કવર રેતીથી કર્યો નથી. એ ઘણી ઉપર લાઈન નાખી હોય તો ભવિષ્યમાં એ પણ પ્રોબ્લેમ થઈ શકે. આવનાર સમયમાં આની કાર્યવાહી થાય અને આને તપાસ કરવામાં આવે એવી મારી માંગણી છે.